જય જવાન જય કિસાન. ફરી એકવાર ખેડૂતોની વાત સાથે અને લાઈવ ખેડૂતો સાથે, એ પણ ઓર્ગેનિક ખેતીની અંદર. તો આપણે એવા ફાર્મરને મળશું કે ઘણા ટાઈમથી આપણી પ્રોસેસ કરે છે અને એટલા વર્ષથી કરે છે તો એને રિઝલ્ટ કેવા મળે છે અને બેનિફિટ કેવા છે. આજે એક ફાર્મરના કહેવાથી અમે અહીંયા આવેલા કે કંઈક નવું જોવા માટે, કે ફાર્મર જ્યારે નવું કંઈક પ્રોડક્ટ્સની અંદર પોતે અનુભવ કરતા હોય તો એ ડિફરન્ટ કંઈક અલગ અલગ હોય છે. તો એ ફાર્મરને જ પૂછશું કે એમનું નામ શું છે, ગામ કયું છે, કેટલા વર્ષથી વાપરે છે, સીડ ટુ હાર્વેસ્ટિંગ સાથે એને બેનિફિટ કેવા રહે છે. શું નામ છે તમારું?
પ્રકાશભાઈ કાસુન્દ્રા, ભાયાવદર.
અને આ કયું ગામ છે? અને તમે કેટલા વર્ષથી આ ક્રિશ ઓર્ગેનિક સાથે જોડાયેલા છો?
હું 4 વર્ષથી આ જોડાયેલો છું.
4 વર્ષથી seed to harvesting concept.
seed to Harvesting, હા.
હવે એમાં પ્રકાશભાઈ બેનિફિટ કેવા રહે છે?
બેનિફિટ ઉત્પાદનથી માંડીને જમીન સુધીના બધાય બેનિફિટમાં મને ફાયદો દેખાણો.
હા, તમારું સ્પીકર રાખજો ને, રાખ્યું છે ને?
હાર્યું.
હા. હવે જમીન સુધારવાનો એક પેલો મોટો ફોકસ છે. આપણે આપણી જમીનને અત્યારે સક્ષમ કરવી છે, એ એ રીતના જ થઈ જાય છે કે ભાઈ હાલો પોચી થઈ ગઈ છે બધી રીતના.
હા, એ આના ભર ભરીને પહોંચી આમ દાંતી મારીએ તો જે પેલા જે આમ ઢેફા નીકળતા હતા એવા ઢેફા અત્યારે નથી નીકળતા.
અને બીજું ઈ કે તમે આ પાકમાં બબે ત્રણ ત્રણ પાક લ્યો છો ને?
હા, ત્રણ પાક.
ચોમાસું ત્રણ પાક, તો જમીન શોષાઈ જાય એવું તો નથી બનતું ને?
નહીં, ઉત્પાદનના જે આપણે ઉત્પાદન હોવું જોઈએ.
કેમ કે
મારે મગફળી હતી મારે ચોમાસું 5 વીઘાની, 38 38 મણ મગફળી થઈ.
તો સારું
કપાસ હતો તો 22-23 મણ જેવો કપાસ.
આવા વર્ષની અંદર.
હા, અને ધાણા હતા માંડવી કાઢીને ડુંગળી કાઢીને, એમાં ધાણાનું ઉત્પાદન એ 18-18 મણ ધાણા થયા.
હા, તો એક સારામાં સારું ઉત્પાદન કહેવાય. હા હા હા, તો આ કઈ રીતના કે આ તમે એક સિસ્ટમ સાથે જોડાયેલા છો કે આપણું પીએચ મેનેજમેન્ટ.
હા,
હવે કેટલા વર્ષથી આ વાપરો છો?
આપણે આ 4 વર્ષથી આ કન્ટિન્યુ વાપરીએ છીએ.
તમે એક ખાસ કરીને નોટ કરી શકશો, સોશિયલ મીડિયાના માધ્યમથી ઘણા બધા આપણા વિડીયોઝ જોતા હોય, ઘણા બધાના સવાલ હોય, પ્રોડક્ટ કેવી હશે, મેનેજમેન્ટની કિંમત હોય છે, હું હરેક વિડીયોઝની અંદર કહું છું. તો આજે આપણી ફાર્મર 4 વર્ષથી આપણી સાથે છે. 4 વર્ષથી આ જોડાવાનો મતલબ તમે સમજી શકો છો. આજે તમે જુઓ ને તો ઓર્ગેનિક દિશામાં ખેડૂતો વળે છે અને પાછું પેસ્ટિસાઇડ અપનાવે છે, તો એનું રીઝન એક જ છે કે 4 વર્ષથી જો હોય ને ખેડૂત, તો કંઈક સિસ્ટમમાં દમ હશે, કંઈક મેનેજમેન્ટમાં દમ હશે અને ઉત્પાદનના રેશિયામાં દમ હશે, તો જ ફાર્મર 4 વર્ષથી ટકી શકે. નહીતર એ બીજું નવું કંઈક પેસ્ટિસાઇડ ઉપર વયા જાય જો ઉત્પાદનમાં ન હોય. એટલે એક સિસ્ટમ, જ્યારે સિસ્ટમને ફોલો કરવામાં આવે છે ને ત્યારે ધાર્યું ઉત્પાદન લઈ શકાય છે. અને હવે તમે 4 વર્ષથી આ તમારી જમીનમાં પોઈઝનની જરૂર પડે છે, બધા એમ કહેતા હોય પેસ્ટિસાઇડ દવાની જરૂર પડે.
ના, ખડની એક આપણે જે આ સ્ટોમ્પ ને આ આઈરિસ ને એ આપણે
હા, ઈ કેમ કે ખડ મારવાની પ્રોસેસની દવા તો હજી કોઈ કંપનીએ એટલી પાવરફુલ કે હજી બનાવી જ નથી, એટલે આપણા માટે ઈ ઓપ્શન હજી નથી, પણ ઓર્ગેનિક ખેતીનો ઓપ્શન છે. ચલો, ઈ ઓપ્શનમાં આપણે નિંદામણ પણ કરાવી શકીએ છીએ, બને ત્યાં સુધી આપણી જમીનને ના બગાડીએ તો વધારે સારું. અને તમે એક કોલ કર્યો હતો કે તમે અહીંયા આવો ફિલ્ડ ઉપર કંઈક નવું જોવા માટે, તો એ શું તમે નવું કરેલું છે? કેમ કે 4 વર્ષમાં નવા નવા અખતરા પ્રોડક્ટ ના કરતા હોય.
તમને અનુભવ હોય છે કદાચ, આ તો મેં મારી નરી આંખે આ 2 વીઘાના 14 ક્યારા થાય છે, એમાં આપણી આ દવા પાણી ભેગી પિયતમાં આપી અને ઉપરથી છંટકાવ કર્યો, તો આ 14 ક્યારામાં રિઝલ્ટ આમ અલગ જ દેખાય છે.
શું અલગ દેખાય છે?
5 દી થયા પાયું એને, હજી એની લેન્થ, પાંદની સાઈઝ એ બધું આમ ઓલા જે બાકીના જે છે 26 ક્યારા એનાથી આ 14 ક્યારા અલગ જ પડે.
આ વેરાયટી કઈ છે?
આ કર્તવ્ય 22 નંબર. આ તો
કર્તવ્ય 22 નંબર એટલે એક સોટિયા તલ થયા. તો તમે આમાં તમે એવું કહેતા હતા કે મેં આ રશિયન પ્રોડક્ટ્સ પાવાથી સોટિયામાં ડાળીમાં ડાયવર્ટ થયા છે, બરાબર?
હા.
તો એ કઈ રીતના, રોહિત કેમેરામાં બતાવજો ને.
એ ઘણા ઘણા છોડમાં નીચેથી ડાળીની સંખ્યા પાછી
જો આ રીતના આ છે ને. ચલો, આ જોયું તમે કે આ ડાળી સોટિયા તલ છે, તો આ સાઈડની ડાળીઓ ફૂટી ગઈ છે બધી જગ્યાએ, બરાબર? તો એક્સ્ટ્રા બેનિફિટ
આ 2-3 ક્યારા મૂકી દો એટલે તમને અલગ જ પડી જાય.
પાંદની જે સંખ્યા, ઓલી જે સાઈઝ છે એકદમ મસ્ત છે.
ઓલી બાજુ ની પાછું એવા ઝાડવા આવે.
એટલે કે કંઈક અલગ છે કે અત્યારથી જો એ પ્લોટમાં તમે જોવો ને તો એ પાંદની સંખ્યા એકદમ મોટી છે અને બીજામાં એટલી નથી, અને સાઈડ ડાળીઓ પણ એટલી બધી ક્લીન છે કે સોટિયા તલ છે પણ ડાળીમાં ડાયવર્ટ થયા છે. તો એક મોટો બેનિફિટ કહી શકાય કે આપણે ઉત્પાદનના રેશિયો વધી શકીએ કે નીચેથી જ એની ફૂટ છે ને.
છોડનો ગ્રોથ એટલો જબરજસ્ત થયો છે. 4 થી 5, પાંચમો દિવસ છે. હા, ઈ તમે ઊભા ક્યારે આમ પાયેલું છે, એને પછીના બાજુનામાં નથી પાયેલું.
એટલે ઈ ક્યારો તમે કહેતા હતા કે પાછળ રહી ગયું તું પાવામાં.
હા હા.
તો તમે જોઈ શકો છો આખા પ્લોટની અંદર કે એક કન્ડિશન બતાવવાની કોશિશ કરીએ છીએ કે આપણે જ્યાં પાયું છે ત્યાં શું ડિફરન્ટ છે, નથી પાયું ને ત્યાં શું ડિફરન્ટ છે, કે નરી આંખે જોઈ શકાય છે પ્લોટની અંદર. અને ફ્લાવરિંગ કેપેસિટી પણ બહુ જબરજસ્ત છે. પ્રકાશભાઈ,
એટલે 50 દિવસના થયા છે. આ તલ આપણે ઊભા ઈ 47 દિવસના થયા.
47 દિવસના થયા છે, બરાબર ને?
હા.
અને આની અંદર તમે પહેલેથી મેનેજમેન્ટ કરેલું છે બધું જ.
હા, પાયા.
અને આ વખતે તમે નવો અખતરોમાં રશિયન પ્રોડક્ટ્સને પાઈ છે, તો આપણે જે સ્ટેપ છે, બધા રશિયન પ્રોડક્ટ્સના ચાહક છે, આપણા કસ્ટમર છે, તો એને આપણે એક વસ્તુ શીખવાડતા હોય કે એ ત્રણ સ્ટેપ ઉપર કામ કરે છે, 3 ઇન 1 છે. જર્મિનેશનનું કામ કરે છે આ પ્રોડક્ટ છે, એ જર્મિનેશનનું કામ કરે છે, જે ઉગાવો છે એ કમ્પ્લીટ લઈ આવે છે. તમારું બિયારણનો જે રેશિયો હોય તો મિનિમમ ઓછો જોતો હોય અને ઉગાવો કમ્પ્લીટ આવે. પછી બીજો સ્ટેપ છે એ જે ગ્રોથ પ્રમોટરનું કામ કરે છે કે જ્યાં છોડનો ગ્રોથ ન થતો હોય ત્યાં પરફેક્ટ રીતના ગ્રોથ કરે છે.
ડોલ ડોલ ભરવાની બે એક એક ડબલું નાખવાનું બે માંથી.
અને ત્રીજો સ્ટેપ છે ફ્લાવરિંગ સ્ટેજ કમ્પ્લીટ કરે છે. આ પ્લોટની અંદર તમે જોઈ શકો છો કે ફ્લાવરિંગ સ્ટેજને કમ્પ્લીટ કરે છે. અને આ 3 ઇન 1 પ્રોડક્ટ હતી, પણ ફાર્મર આજે 4 ઇન 1 બનાવી દીધી છે, કેમ કે આપને ખબર હોય કે નીચે પાવાથી ચલો એટલા બેનિફિટ મળે છે, પણ ફાર્મરને કદાચ એવું થતું હોય કે એકની એક પ્રોડક્ટ શું બધે કામ આવતી હશે, પણ એની ટેકનોલોજી અલગ છે, આપણી ઇન્ડિયન નથી, એટલે એ ટેકનોલોજી અલગ છે, તો એ બધા સ્ટેપ ઉપર કામ કરી શકે છે. તો આ વખતે આપણે એક મોટો બેનિફિટ ફાર્મરને આપેલો છે કે અંગના ગોલ ખાતરની સાથે આ પ્રોડક્ટ શું કામે ફ્રી આપવામાં આવી છે કે ફાર્મરો વધુ ને વધુ વાપરે. જો એ વાપરશે ને તો એના અનુભવ હરેક ફાર્મરો આપણી પાસેથી જે અંગના ગોલ સાથે એમને ફ્રી પ્રોડક્ટ 900 રૂપિયાની ફ્રી પ્રોડક્ટ મળવાની છે, એનો અનુભવ લાઈવ કરે તો જ તમે તમારા ખેતરની અંદર કંઈક આવા ફાર્મરની જેમ નવું કરી શકો છો અને પ્રોડક્ટ્સને સારી રીતે અપનાવી શકો છો. અને પ્રકાશભાઈ, સીડ ટુ હાર્વેસ્ટિંગ ખેતી માટે કેવું બેસ્ટ રહેશે ને ફાર્મર માટે?
ના, સારામાં સારું. જે ખર્ચામાં જે આપણે એમ કહીએ કે આમાં ખર્ચો વધી જાય, દવા વધુ છાંટવી પડે, શરૂઆતના પેલા વર્ષે એવું લાગ્યું હતું, પછીના 2-3 વર્ષ થયા તો ઓનાથી પણ સસ્તું પડે.
હમ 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 કારણ કે પેલું વર્ષ મેન્ટેન ના હોય, આપણે જમીન સુધારવા ઉપર હોય તો ઘણી વખત એવું પણ દેવું પડતું હોય કે વધારે કન્ટેન્ટ દેવા પડતા હોય, પણ હવે એ ખર્ચ કેલ્ક્યુલેશન દિવસે દિવસે ઘટતો જાય છે અને મેનેજમેન્ટ પણ સમજાતું જાય છે ને.
હા હા
અને આપણે આ જે એડવાન્સ ખેતી કરીએ તો આપણે એડવાન્સ ખેતી અત્યારે કરાવીએ છીએ તો આપણે એનું કઈ ચૂકતા નથી.
હા.
અને પછી કેવું થાય કે જનરલી એવું થતું હોય કે આપણે જે ઉત્પાદન લેવામાં જે ટાઈમની વેલ્યુ છે તો એ ઘટી જતી હોય, નહીતર આવ્યા પછી આપણે માર્કેટમાં જતા હોય અને ખર્ચ વધી જતો હોય.
અને એક બીજો બેનિફિટ એ હતો રોહિતભાઈ, ગોંડલ યાર્ડનો જ અનુભવ આપણો.
હમ હમ
અમે 3 ખેડૂત અહીંથી તલ લઈને ગયા, આપણા તલના 80 રૂપિયા ઊંચા આવ્યા એક મણ, આ ગયા વર્ષે.
હમ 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 કારણ કે જો ક્વોલિટી મેન્ટેન હશે અને ઓર્ગેનિક મેટરમાં હશે તો ભાવ તો વધારે મળવાનો જ છે, પણ એમની વેલ્યુ હજી કોઈ ઓર્ગેનિક સ્ટેજ ઉપર એવા કોઈ હજી ગવર્મેન્ટ ખરીદી નથી કરતી, એટલે આપણે ત્યાં પણ આપણે એક જ વસ્તુ ધ્યાન રાખવાની છે કે આપણે જમીન સુધારીએ છીએ તો એ પણ આપને ચાન્સ મળશે આવનારા વર્ષોમાં અને ઓર્ગેનિક ખેતી ઉપર લોકો વળે.
અને ગયા વર્ષે તમે તલ હતા, કેટલા કેટલા મણ થયા હતા?
હા, એ આપણે 12-12 મણ થયા હતા.
12 12.
હા,
અને અને તમે અત્યારે આ જે રશિયન પ્રોડક્ટ છે, આ એક વીઘાની અંદર કેટલું પાયું?
હા, આ એક વીઘા નહીં પણ 2 વીઘામાં અડધો લીટર જેવું પિયતમાં આ છાંટવા માટે જ આમ તો લઈ આવ્યા હતા આપણે લીટર એક, પછી વધ્યું હતું નહીં, મેં મારી પોતાની ટ્રાય કરવા પાઈ દીધું પછી.
એટલે એક વીઘા 250.
ઓકે.
બરોબર.
તો પાયું તો 5 દીમાં જ મને અલગ જ રિઝલ્ટ દેખાણું. એટલે તો મેં તમને કાલે ફોન કર્યો, તમે ફિલ્ડ ઉપર આવો ને જોવો તમારી રીતે.
એટલે આવા સરસના લાઈવ રિઝલ્ટ હોય ફાર્મરના અને 4-4 વર્ષથી આ વાપરતા હોય તો બસ એક જ વસ્તુ છે, એક ઓર્ગેનિક ખેતીમાં ટકવા માટે જે આપણે મેનેજમેન્ટનો યુઝ કરીએ છીએ ને સારી ને સારી સર્વિસ ફાર્મરને આપી શકીએ અને એ પોતાની રીતના એક સક્ષમ રીતના ખેતી કરી શકે અને આપણે ઓર્ગેનિક દિશામાં બધા વળી શકીએ. એટલે એક વસ્તુ ઉપર ટકવું જરૂરી છે કે કહેવાય ને કે 4 વર્ષથી જો ફાર્મર ટકી જાય ને તો એને કોઈ પ્રોબ્લેમ્સ ના આવે. એટલે આવા સરસના મેનેજમેન્ટ સીડ ટુ હાર્વેસ્ટિંગ કોન્સેપ્ટની અંદર છે, તો તમે બધા સીડ ટુ હાર્વેસ્ટિંગ કરી શકો છો. અને આપણું બુકિંગ ખાતરનું પણ ચાલુ થઈ ગયું છે, તો એને બી અત્યારે 20 બેગ ઉપર આપણી જે ઓફર ચાલે છે રશિયન પ્રોડક્ટ્સનો, તો તમે પણ લાભ લઈ શકો છો. એક મહિનો દિવસ સુધી બુકિંગ રહેશે. અને તમારો એક નંબર આપી દો ને.
મારો મોબાઈલ નંબર છે 99138 69430.
બધા ખેડૂત યુટ્યુબ ચેનલની અંદર આપણા ઘણા બધા વિડીયોઝ છે, એમાં અમે ફાર્મરના જે નંબર આપતા હોય છે, કેમ કે એક ફાર્મરને જ્યારે સારી ખેતી કરવી હોય તો એક ફાર્મર જ માહિતી આપી શકે છે, એટલે દરેક ફાર્મરને તમે કોલ કરી શકો છો. તો આવા વિડીયોઝ જોવા માટે મારો નંબર છે 9429567650. ખાતરનું બુકિંગ પણ કરાવી શકો છો. સીડ ટુ હાર્વેસ્ટિંગનું પણ અત્યારથી ખુલ્લું થઈ ગયું છે કે એક મહિનો દોઢ મહિના સુધી રહેશે. તો આપણે આવનારા સમયની અંદર જેને જેને સીડ ટુ હાર્વેસ્ટિંગ કરાવવું છે એ મારો નંબર not કરી શકે છે, 9429567650.
અને ખાસ વાત એ કે ગયા વર્ષે પણ આપણે વિડીયો તમારો નાખેલો છે
હા,
હા.
યુટ્યુબની અંદર.
તમે જોઈ શકો છો. એટલે શું છે કે આપણે જે ખેતીની અંદર છે ને, તો આપણે એક લોંગ ટાઈમના રીઝન ઉપર જાય કે નહીં કે શોર્ટ ટાઈમના રીઝન ઉપર, તો આપણે ખેતીને સુધારી શકશું ને લોકોનું હેલ્થ સારું કરી શકશું. Thank you.